રાજકોટ મહાનગરપાલિકાના દર મિનિટે સરેરાશ રેસ્યો કરતા દર મિનિટે એક ફરિયાદ આવેલી છે એવો રેકોર્ડ ઓન રેકોર્ડ રાજકોટ મહાનગરપાલિકાના ચોપડે એકત્રીસ તારીખ સુધીમાં નોંધાય સાંજ સુધી ગઈકાલે રેકોર્ડ ચેક કરતા બ્રેનેજની બે લાખ પાંસઠ હજાર એકસો ને ચૌદ ફરિયાદો હતી એમાંથી બે લાખ ચોંસઠ હજાર ફરિયાદોનો સોલ્વ થઈ છે બાકીની પેન્ડિંગ આજની તારીખ સુધીમાં પેન્ડિંગ છે એવી જ રીતે રોશની વિભાગની ઓગણપચાસ ને ફરિયાદો ની સામે ઓગણચાલીસ બસો છોતેર ફરિયાદો જોઈએ બાકીની ફરિયાદો પેન્ડિંગ છે આવી રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ફરિયાદો હોય વોટર ફરિયાદો હોય ફરિયાદો હોય મૃતક પ્રાણીઓની ફરિયાદો હોય મૃતક પ્રાણીઓ દસ હજાર ચુમ્માલીસ એની સામે દસ હજાર ને દસ હજાર ચોત્રીસ મૃતક પ્રાણીઓની ફરિયાદ એનો અર્થ એવો છે કે ગઈકાલે એક જ દિવસમાં ચોત્રીસ ફરિયાદો પેન્ડિંગ એક જ દિવસની ચોત્રીસ ફરિયાદો પેન્ડિંગ હોય એવું પ્રાથમિક છે દેખાડ્યું મોટામાં મોટું બાંધકામમાં ભર્યો ફરિયાદો હોવા છતાં બાંધકામ કામ નથી થયા અઢાર હજાર ચારસો ને બેતાલીસ ફરિયાદો ની સામે સોળ હજાર બસો સાતસો ત્રેવીસ ફરિયાદો નીકળ્યો સત્તરસો વધારેમાં વધારો

ફરિયાદો આજની તારીખમાં પેન્ડિંગ છે એ બતાવે છે ક્યાંક ને ક્યાંક ફરિયા પરિયા બની જવાના છે ક્યાંક વધારાનું બાંધકામ બની જવાનું છે ક્યાંક દબાણ થઈ જવાનું છે પણ રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ પણ રાજકોટની રાજકોટના કમિશનર તો ફક્ત ભાજપનું પીઠવું એવું કામ કરી રહ્યા છે હાલમાં પણ કારણ કે ભાજપના કાર્યક્રમમાં જાય છે પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં લોકોના કામ કરવા આવવા માટે એમની પાસે સમય પણ નથી આટલી ફરિયાદો નિકાલ માટે મારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને સીધું પૂછવું છે કે ચાર લાખ ને ચોત્રીસ હજાર જેવી ફરિયાદો જો આવતી હોય એ બતાવી છે ક્યાંક ને ક્યાંક તમારી ખામી છે ક્યાંક ને ક્યાંક તમારી કામગીરી કરવાની સિસ્ટમ ખોટી છે અથવા કામગીરી સમયસર થતી નથી અને ભાજપના મિત્રોને ને મારે વિનંતી સાથે કેવું છે કે હવે વર્ષ પણ તમારા પાંચ પૂરા થયા છે બે મહિના બાકી છે મહેરબાની કરી નાના માણસો મધ્યમ લોકો ગરીબ માણસો ના જે રીતે તમે કામ કરી રહ્યા છો એ કામ સારી રીતે કરો અને લોકોની અંદર ની જે આતાડી રહી તમને આશીર્વાદ આપે એવું કઈ કરો હકીકત માં આપે એવું તો લાગતું નથી પરંતુ હું એવું ઈચ્છું કે આપ શ્રી કઈક કરશો એવી અપેક્ષા સાથે જાહેર